બહુ અંગત ન કહી શકાય એવી અમારી દોસ્ત અમારી સામેના બિલ્ડિંગમાં જ રહે. ક્યારેક ગાર્ડનમાં બેઠા હોઈએ ત્યારે
અમને દાદા દાદી કહીને બોલાવે અને ત્યારે થોડી ઘણી વાતો થાય. ક્યારેક એને ખાલી થઈ જવું હોય ત્યારે અમને ફોન કરે, બસ આટલું જ.
એક રાત્રે દસ વાગે એનો ફોન આવ્યો, દાદા અત્યારે જ મારા ઘરે દાદીને લઈને આવો અથવા હું ઘર છોડીને જાઉં છું. તેના ઘરમાં પ્રોબ્લેમ હતા.
એની જાણ અમને હતી, પણ આટલું સિરિયસ હશે એ નહોતી ખબર.
સમસ્યા?
પતિનો હદથી વધારે આકરો સ્વભાવ, ગુસ્સો આવે ત્યારે
બોલવામાં ભાન ન રહે, આજીવન સોળ પડી જાય એવું બોલી નાખે. પછી પસ્તાવો કરે, મનાવે, રડે પણ ક્યારેક, પણ સ્વભાવ ન બદલાય.
છેલ્લા થોડા સમયમાં આ ત્રીજું કપલ અમારા ધ્યાનમાં આવ્યું, જ્યાં પુરુષના ગુસ્સે થઈ જવાના સ્વભાવને કારણે સંઘર્ષ ચાલી રહ્યો હોય.
અવગુણોને કોઈ પણ રીતે જસ્ટિફાઈ કરી ન શકાય, પણ સર્વગુણ સંપન્ન તો કોણ હોય જ છે. આપણે બધા જ આપણા બાળપણમાં
ક્યાંક ને ક્યાંક આપણા પપ્પાથી ડરતા નહોતા? ક્યાંક તો એ ડર એટલો બધો રહેતો કે આપણને છેક પાછલી અવસ્થામાં સમજાય કે
એ ડરને કારણે આપણા સ્વભાવમાં કેટલીક ખામીઓ રહી ગઈ છે. ઓછો કોન્ફિડન્સ, જાહેરમાં બોલી ન શકવું, પરિસ્થિતિઓથી પીછેહટ કરી લેવી.
આ બધું ઘણીવાર આપણને આ ડરને કારણે જ મળતું હોય છે. પિત્તળ ભેજું એ પુરુષો માટે વપરાતો ગુરુત્તમ સાધારણ અવયવ જેવો શબ્દ છે.
બહુ જ સોફ્ટ લાગતો પ્રેમી જ્યારે પતિ બને ત્યારે સદંતર બદલાઈ ગયો હોય એમ લાગે. બહુ જ પ્રેમ કરતો પતિ ગુસ્સે થાય ત્યારે ભૂલી જાય કે
ઘરમાં એક બાળક પણ છે, પણ દરેક વખતે વાંક ફક્ત પુરુષોનો જ હોય છે. અમને હંમેશા એમ લાગ્યું છે કે જે રીતે સ્ત્રીઓને વ્યક્ત થવા માટે
આંસુ બહુ જ સહજ માધ્યમ છે, એ જ રીતે પુરુષોને વ્યક્ત થવા માટે ગુસ્સો બહુ જ સહજ માધ્યમ છે. સ્ત્રી ખૂબ ગુસ્સે હોય તો પણ રડી પડે,
ખૂબ ખુશ હોય તો પણ રડી પડે અને દુઃખી હોય તો પણ. એને માટે એ પોતાની જાતને વ્યક્ત કરવા માટેનું ઇનબિલ્ટ ફીચર છે.
બસ આવું જ પુરુષોમાં ગુસ્સાનું છે. કદાચ એ આત્યંતિક પ્રેમ કરશે તો પણ એ ગુસ્સે થઈ જશે, પછી કહેશે પણ ખરો કે તને પ્રેમ કરું છું એટલે જ.
તારા પર ગુસ્સે થઈ જવાય કે આટલું ન સમજે?
જી.
એ ખૂબ સંઘર્ષમાં હશે તો પણ ગુસ્સો કરશે. જેને માટે આપણે કહીએ કે ઓફિસનું ફ્રસ્ટ્રેશન ઘરમાં કાઢે છે.
ગુસ્સો એ પુરુષનું ઇનબિલ્ટ ફીચર છે. તકલીફ ત્યારે થાય કે જ્યારે પત્ની આ ગુસ્સાના જવાબમાં સામો ગુસ્સો કરે. જેટલું પુરુષ બોલે એનાથી
વધારે સ્ત્રી બોલે ત્યારે પતિનો પુરુષ સહજ અહમ ઘવાય. જેમ સ્ત્રીઓ લાગણીના મામલે પરવશ છે, એમ પુરુષો પોતાના અહમના મામલે.
સામું બોલતી સ્ત્રી કોઈ પુરુષ સહન નથી કરી શકતો, ભલે એ સાચી હોય તો પણ. અને મોટે ભાગે ઝઘડો થાય ત્યારે પુરુષને ખબર હોય છે કે એ ખોટું જ કરી રહ્યો છે.
પણ એને માટે એ સમય ખાલી થઈ જવું બહુ જરૂરી હોય છે. હા, આ લડાઈઓ બહુ ટૂંકા ગાળામાં સતત થતી રહેતી હોય, ક્યારેક મારપીટ સુધી
પહોંચી જતી હોય અથવા પુરુષની વ્યસનની લતને કારણે થતી હોય તો કંઈક ઈલાજ કરવો પડે અને ક્યાં રસ્તો અલગ કરી લેવો પડે.
સ્ત્રીએ રહેસાવું ના હોય અને બાળકને પણ આનો ભોગ ન બનવા દેવું હોય તો પણ ક્યારેક થતા ઝઘડાઓ મોટું અને ખોટું સ્વરૂપ ન પકડી લે.
એ વાત મોટે ભાગે સ્ત્રીઓના હાથમાં જ હોય છે. તમારો પુરુષ તમને અનહદ ચાહે છે, તમને બધી રીતે સુખી રાખવા અથાગ મહેનત કરે છે.
મારા બાળક પ્રત્યે પણ પ્રેમાળ અને જવાબદાર છે, પણ છતાં સ્વભાવગત ક્રોધને કંટ્રોલ નથી કરી શકતો. તો એવા સંજોગોમાં
થોડીક સમજદારી સ્ત્રીએ બતાવવી પડે.
જેમ આપણામાંથી મોટાભાગના લોકોની મમ્મીઓએ કર્યું એમ જ જ્યારે પુરુષ ગુસ્સે થાય ત્યારે ચૂપ થઈ જવાનું.
તમે લાખ વખત સાચા હો અને એ કરોડ વખત ખોટો હોય તો પણ. બહુ અઘરું છે, હું સમજુ છું.
પણ સંબંધને અકબંધ રાખવા માટે આવા સમયે કદાચ આ જ રસ્તો છે. એ સમયે બિલકુલ ચૂપ થઈ જવું. એના તલવાર જેવા શબ્દો, એનું અપમાન,
બધું જ ગળી જવું. એ પ્રોવોક કરશે કે તમે બોલો છતાં સંયમ રાખવો પડશે. એ ભડકો જ્યાં સુધી સાવ ઠરી ન જાય ત્યાં સુધી.
એક બે કલાક કે એક બે દિવસ પછી એ જાતે શાંત થઈ જાય ત્યારે એને ધીમેકથી સમજાવી શકાય કે બકા, એકચ્યુઅલી એ દિવસે વાત આમ હતી.
કદાચ તો તમારે સમજાવવાની પણ જરૂર નહીં પડે, એને જ સમજાઈ જશે કે સાલું મેં આટલું બધું બોલી નાખ્યું અને એ એક શબ્દ ન બોલી.
આમાં ક્યાંય પણ પુરુષોના અત્યાચાર સહન કરી લેવા કે પુરુષો અત્યાચારી છે એમ કહેવાનો હેતુ નથી. બસ એક સંબંધને ધીમે ધીમે મરી જતો
અને ઠરી જતો અટકાવી લેવાનો એક પ્રયત્ન માત્ર છે. વાલીઓના ઝઘડામાં બાળકનું બાળપણ ન હોમાઈ જાય એટલી ફિકર છે બસ.
અમે બહુ જ દ્રઢપણે માનીએ છીએ કે જ્યારે કોઈ એક સંબંધ બહુ સરસ રીતે નભી જાય છે ત્યારે એમાં કોઈ એક પક્ષે બહુ મોટા સમાધાનો કર્યા જ હોય છે.
કોઈ પણ સંબંધ ઉઠાવીને જોઈ લ્યો તમે, બાળકને મોટું કરવા માતાઓ કેટ કેટલા સમાધાનો નથી કરતી હોતી, સવારે ઓફિસે ભાગવાનું હોવા છતાં.
છતાં બાળોતિયા બદલવા બાપ ઉજાગરા નથી કરતો. આ પણ સમાધાન જ છે ને. ફરક એ છે કે પ્રેમ એટલો બધો હોય કે એ સમાધાન
સમાધાન લાગે જ ના. આપણી જાતને પણ ખબર ન પડે કે જે વ્યક્તિ સામે પોતે સાચી હોવા છતાં ચૂપ થઈને બધું જ ન સાંભળવાનું સાંભળી લે છે.
એ સમાધાન નથી, એ પ્રેમ છે. એ સ્વમાન પર થયેલો ઘા નથી, એ પ્રેમમાં જતું કરવાની તૈયારી છે. જતું કરવું, સહન કરવું, ખમી લેવું.
સમાધાન કરવું, પ્રેમ કરવો, ગુસ્સો કરવો, આ બધું દરેક વ્યક્તિના સ્વભાવ પર આધાર છે. કયા કઈ રીતે વર્તન કરવું એ આવડત હોય ને તો
તો ઘણા ઝઘડા અટકી જાય, ઘણા ઘર વિખેરાતા બચી જાય. સાચું ને? આ લેખ ફેસબુક પર પૂર્વીબેને લખ્યો છે. તેમની આઈડીનું નામ બોલ કે લફ્ઝ આઝાદ હે તેરે છે.